પંચમહાલના સેહરાનગરમાં આવેલી નવનિર્મિત કન્યા શાળા અને કુમાર શાળાનું નવીન મકાન ચારસો પંદર લાખના ખર્ચે તૈયાર થઈ જતા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો વિધાનસભા ગૃહ ઉપાધ્યક્ષ છેઠાભાઈ ભરવાડના વરદ હસ્તે નવનિર્મિત કન્યા શાળા અને કુમાર શાળાના નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું પંચમહાલના સેહરાનગરમાં આવેલી કન્યા અને કુમાર શાળાનું નવીન મકાન ચાર કરોડ પંદર લાખના ખર્ચે તૈયાર થઈ જતા લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો નવનિર્મિત કન્યા અને કુમાર શાળાના નવીન મકાનના લોકાર્પણ કાર્યક્રમમાં અધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ગાયત્રીબેન પટેલ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કુણાલ હઠીલા અને જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીગ્નેશભાઈ પાઠક તેમજ જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન અરવિંદસિંહ પરમાર અને જિલ્લા પંચાયત સદસ્ય કિરણસિંહ બારિયા સાર્વજનિક કેળવણી મંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈ બી રાકેશભાઈ પટેલ તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી વિધાનસભાના ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના વરદ હસ્તે નવનિર્મિત કન્યા અને કુમાર શાળાના નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ લોકાર્પણ કાર્યક્રમમાં અધ્યક્ષ જેઠાભાઈ ભરવાડનું શિક્ષણ પરિવાર દ્વારા ફૂલોનો બુકે સાફો પહેરાવી અને સાલ ઉડાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું જ્યારે ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે શાળાના રસ્તા માટે તેમની ગ્રાન્ટમાંથી બે લાખ રૂપિયાની જાહેરાત કરી હતી ચારસો પંદર લાખના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત કન્યા શાળાના સત્તર અને કુમાર શાળાના તેર મળીને કુલ ત્રીસ ઓરડાઓમાં સ્માર્ટ ક્લાસ વિજ્ઞાન લેબ કોમ્પ્યુટર લેબ સહિત અનેક સુવિધાઓથી સજ્જ આ શાળાનું નવીન મકાન છે આ લોકાર્પણ કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ મુકેશભાઈ પટેલ કુમાર શાળાના આચાર્ય અહેમદ ખાન પઠાણ રફીકભાઈ અરબ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક નગરજનો અને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ સાથે શિક્ષણ પરિવાર ઉપસ્થિત રહેતા કાર્યક્રમને સફળતા મળી હતી

શહેરા તાલુકાના બાળકો માટે કન્યા શાળાના બાળકો માટે કુમાર શાળાના બાળકો માટે સારી રીતે મને લાગે છે કે સરકારમાં જે ગ્રાન્ટ આવે છે એનો સદુપયોગ થઈ બાળકોના ભવિષ્ય માટે ખૂબ સારા ઓરડાઓ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે આજના દિવસે ત્રીસે ત્રીસ ઓરડા પણ કરવામાં આવેલું બાળકો આપ્યું તાલુકાની અંદર કન્યા શાળા અને બીજા સત્તર શાળા કરી ના ત્રીસ કાર્યક્રમ છે એ વિધિવત રીતે ખૂબ સરસ રીતે સંપન્ન થયું આ સિવાય તાલુકાની અંદર બાકી જે ઓરડાઓ છે એના પણ છ ટેન્ડર ભરાઈ ગયા છે અને એના પર ટૂંક સમયમાં આવી જશે તારીખ સુધી રીટેન્ડરિંગની પણ જાહેરાત પૂર્ણ થઈ છે એટલે એમાં પણ આશા છે કે બાકીના જે ઓડાઓ છે એ પણ એની અંદર મંજૂર થશે તે સિવાય નવા જે બાકી ઓરડાઓ છે નવા જે ટેન્ડરિંગમાં છે ફ્યુચર ટેન્ડરમાં આવશે એ પણ ઝડપથી પૂર્ણ થશે એટલે ઓરડાઓની જે સ્થિતિ છે એ અત્યારે ખુબ સારી પરિસ્થિતિમાં છે છે શાળાઓ છે એ નવીનીકરણ તરફ છે એ ઉપરાંત સ્માર્ટ ક્લાસ પણ શાળાઓમાં ઉપલબ્ધ થઈ ગઈ છે ચૌરણ છ થી આઠ ની અંદર તમામ વર્ગ દીઠ સ્માર્ટ વર્ગ મળે છે પંદર કોમ્પ્યુટર ધરાવતી અધ્યતન કોમ્પ્યુટર લેપ પણ શાળાઓમાં સજ્જ છે